વાત બરાબર છે ને? આ રોજ ફાળા ભરાવા, રોજ ડખા કરવા, એના કરતા સમાજના ભામાશા ઉભા છે. અને ગોમડાની અંદર નટ રમવા આવે અને દોરડા ઉપર ચડે, તાર નટ એવો બોલે છે કે કોતો મારો રોમ તારે, કોતો મારું ગોમ તારે, કોતો મારો સમાજ તારે. એટલે આ નવઘણભાઈ, વિનયસિંહ, અમારા વદનજી વકીલ, મારા વિષ્ણુજી પોલીસ, બીજા અમારા જબરસિંહ સરપંચ, રમેશજી ઠાકોર બોરાલ, આ બધા અમે દોરડે સડ્યા દોરડે. જો તમે દોરડાથી નહીં ઉતારો તો અમારા લમડા તૂટી જવાના છે. કે આખી સમાજ વતીથી, મારી દીકરીઓ વતીથી તમને પાઘડી ઉતારી વિનંતી કરી અને આજથી એની જવાબદારી તમે સંભાળી લેજો. આ અમર ચાલે અને આ લાઇબ્રેરીની અંદર વર્ષે દાડે 5-10 દીકરીઓ ભણી ગણીને નોકરી થશે તો એ પરિવાર સુખી થઈ જશે. એટલે તમામ મહાનુભાવોનું વિનંતી કરું છું, આવો લાઇબ્રેરી તમે ખુલ્લી મેલો અને ખુલ્લી મેલીને અમને આશીર્વાદ આલો કે કોઈ ચિંતા પાટણ જિલ્લાના ઠાકોરો કરતા નહીં. અમે ભાથીજી મહારાજના વંશજનો ગુજરાતમાં બેઠા છે. આ અને દીકરી માટે જેને મસ્તક આલે છે એવા સમાજ માટે કરવાનું છે. બીજા મારો પાટણનો વાઘ, અડધી રાતે ફોન કરો તો ધડાક કરતા પૈસા નો શીખે. મારા ભરતભાઈ કોઓપરેટરને પણ વિનંતી કરું છું, હવે આવો, તમારી પણ જવાબદારી છે. જો કે વીઘા જમીનનો દલાલો અમદાવાદમાં જેવો કરવો એટલો કરતો તો લાઈફ બંધ ના થાય. તો ગામડામાં તો દૂધ ભરાવે ત્યારે પૈસા આવે છે. 10,000 પગાર થાય, ખોણ લાવવું હોય, અધણા લાવવા હોય, સાય લાવવી, લુગડા લાવવા હોય. અને અમારી હાલત નથી પૈસા તમારે સંભાળી લેવાનું છે. આ ચાવી તમને આપી દેવાનો હું વાત. એટલે આ બધા મહાનુભાવોને ભરતભાઈ, વિનયસિંહ, શૈલેષભાઈ, મારી બેન આશાબેન, લાલસીભાઈ, ગંગાજી, મહેશભાઈ, સંજયભાઈ, ભરતભાઈ અલોડા, અને માલધારી સમાજ ગુજરાતમાંથી જીતુભાઈ રાયકા, લાલજીભાઈ, અમારા અલ્પેશભાઈ નીકળી ગયા. ઓછામાં ઓછા 500 રબારી સમાજના નેતાઓના ફોન મારી ઉપર આવ્યા છે કે નવઘણભાઈ, તમે લાઇબ્રેરી હાઈટેક બનાવી છે એનાથી અમે ખુશ છો, પણ આગામી સમયની અંદર લાઇબ્રેરીથી પણ ડિજિટલ ઠાકોર સમાજની દીકરીઓ માટે હોસ્ટેલ બનાવો તો ગુજરાતનો રબારી સમાજ તિજોરી ખુલ્લી મૂકી છે તમારા માટે. એટલે સર્વ સમાજનો સાથ લઈને આપણે કાર્ય કરવાનું છે. તમામ મહાનુભાવોનું વિનંતી કરું આવો ઓપનિંગ કરવા માટે.
હલો.
સમાજના સમિતિનો વિશ્વાસ આપું છું. આ બધાએ મળીને કે જો જે અમારા ખોળિયામાં પ્રાણ રહે ને તો હજી લાઇબ્રેરી બંધ નહીં થાય. તમે વિશ્વાસ રાખજો. અત્યારે ભાડામાં છીએ, આવનાર સમયમાં આપણે પોતાના મકાનમાં જઈએ એવો વિશ્વાસ આપીએ છીએ. વિશ્વાસ કાયમ રાખજો. સદારામ બાપુની.
ખૂબ ખૂબ આભાર. ખાસ વિનંતી કરું છું, અડધો કલાકમાં વિક્રમભાઈ ઠાકોર પધારી રહ્યા છે, કોઈને ખાવાનું નથી. બીજો મારા રામ અને લક્ષ્મણ તો આયા છે, ગબ્બર ઠાકોર ને અર્જુન ઠાકોર, બંને ભાઈઓ રાત દાડો સમાજ માટે, રાત દાડો સમાજ માટે ખૂબ કામ કરે. બંને ભાઈઓના 21,000 રૂપિયા ભાવ રોકડું આલે છે. બોલો સદારામ બાપુની. બીજી મારી ઝાંસીની રાણી દેવી બેન ચોક બેઠી છે, તન્વી ઠાકોર ને નૈના ઠાકોર, બે દીકરીઓ હોય આવો અહીંયા. અને હિરણબેન ઠાકોર અને રંજનાબેન, ત્રણે ત્રણ દીકરીઓ આવે. ભાઈ ગબ્બરભાઈ, અર્જુનભાઈ કયો ગયા? 2 મિનિટ હો ભાઈ, આપણે કાયમીનું દુઃખ કાઢી નાખવું છે હો. આ જે કલાકારો ઉભા તમારી સામે, આ કલાકારો વિશે એ લોકો અવળું વાત કરે છે, અવળું ભાષણ કરે છે. લોકો એવું કહે છે કલાકારો સમાજ બગાડે. કલાકારો સમાજ નથી બગાડતા, સમાજ જ બગડી છે. આ કલાકારો તો શિક્ષણનું કહે છે, આ સમાજો કલાકારો તો એકતાની વાત કરે છે. આ કલાકારો તમે સંસ્કૃતની ભાષામાં સમાજને સારો સંદેશો આપો. એટલે આ મારા ભામાશા, મારા રામ લક્ષ્મણ જેવા ભાઈ, આ મારી દીકરીઓ અને મારા ગઢવી સાહેબ વિક્રમભાઈના ગઢવી છે પ્રોગ્રામોના, અને એ પણ આયા છે. અને બધાને હું વિનંતી કરું છું કે તમે પ્રોગ્રામનો કોઈ પણ કાર્યક્રમ લ્યો, બધા કલાકારો વિનંતી કરું છું, પ્રેમથી મસ્તક નમાવીને સંકલ્પ કરો, કોઈ પણ કાર્યક્રમનો ઓર્ડર લો તમે 5100 રૂપિયા સંત સદારામ કન્યા લાઇબ્રેરીના કાઢજો. ભાઈ, હું ભણેલો છું, તમને બધાને એમ લાગે કે અરે એડા વેડા છું, પોલિટિકલ સાયન્સ છું, સમજ્યા? પણ મારી બોડી લેંગ્વેજ એવી છે. એટલે સૌને હું વિનંતી કરું છું, તમારો કોઈ પણ પ્રોગ્રામ નથી, આ નવઘણ ઠાકોરની મારી દીકરીઓ માટે 5100 રૂપિયા હાલતો, 1.5 લાખ લેતા હોય તો 60 લેતો, અમને પાસેથી એક 60 લેતા હોય તો 75 લેતો, પણ એમાંથી એમાંથી 5100 રૂપિયા હાલતો, બરાબર? એટલે આ કલાકારો અને મારા ભામાશા જેવા મિત્ર, મારી બેન આશા, બધા આપણે સાથે લાઇબ્રેરી કરી દીધી. દશરથભાઈ ગોભેર આવેલા છે, તેમનો પણ ફોન આવ્યો તો ચિંતા કરતા ને, આ લાઇબ્રેરી કદી બંધ નહીં થાય, અમારી સમાજ બેઠો છે.